શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આ ચેનલ પર તમને મળે છે સરસ મજાની ધાર્મિક આધ્યાત્મિક કથાઓ, વાર્તાઓ, તેનું મહત્ત્વ અને તેની વિધિ. આજના વિડીયોમાં આપણે જાણીશું બળેવ એટલે કે રક્ષાબંધન વિશે. તો આવો જાણીએ. અગાઉ આપણે વાત કરી એમ બળેવ એટલે રક્ષાબંધન. શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના નિર્મળ પ્રેમનો અમૂલ્ય ઉત્સવ. આ દિવસે બહેન ભાઈને ઘરે જઈ ભાઈને હાથે રાખડી બાંધે છે અને ભાઈના કલ્યાણ માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને તેના બદલામાં ભાઈ બહેનને યથાશક્તિ ભેટ પણ આપે છે. રક્ષાબંધનની ઘણી બધી કથાઓ છે, તેમાંની એક કથા ઇન્દ્રની પણ છે. તો આવો જાણીએ. એક સમયે દેવરાજ ઇન્દ્ર દાનવો સાથે બાર બાર વર્ષ સુધી લડતા લડતા થાકી ગયો. આ વખતે બૃહસ્પતિનું આગમન થયું. તેમણે ઇન્દ્રને કહ્યું, હે સુરેન્દ્ર, હું તમારું મંગલ કરવા રક્ષાબંધન કરું છું. મારા આશીર્વાદે તમે દૈત્યોનો સરળતાથી નાશ કરી શકશો. અને આમ કહી બૃહસ્પતિએ રક્ષા તૈયાર કરી આપી. આ રક્ષા ઇન્દ્રાણીએ દેવરાજના હાથ પર બાંધી દીધી અને અંતે ઇન્દ્ર એમાં વિજય થયા. આમ પહેલાંના સમયમાં યુદ્ધમાં જતા પતિ કે પુત્રને માતા કે બહેન રાખડી બાંધી તેમના વિજય માટે ભગવાનને પ્રાર્થના કરતા હતા. આવી જ એક વાર્તા કુંતા માતાની પણ છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે કુંતા માતાએ અભિમન્યુને રાખડી બાંધી આપેલી. એ રાખડી જ્યાં સુધી અભિમન્યુના કાંડા પર રહી ત્યાં સુધી અભિમન્યુ સુરક્ષિત રહ્યો, ત્યાં સુધી અભિમન્યુ યુદ્ધમાં વિજય મેળવતો રહ્યો, તેને કોઈ હરાવી શકતું નહોતું. આ સિવાયની એક વાર્તા છે ચિત્તોડની રાણી જોધાબાઈની. એક સમયે જ્યારે પોતાના પર સંકટ આવ્યું ત્યારે ચિત્તોડની રાણી જોધાબાઈએ પોતાની માતૃભૂમિના રક્ષણ માટે મુગલ બાદશાહ હુમાયુને રાખડી મોકલેલી અને તેને પોતાનો ભાઈ બનાવ્યો હતો. આમ રાખડીનો મહિમા ઘણા વર્ષોથી ચાલ્યો આવે છે. રાખડીના દિવસે એટલે કે રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો સવારે વહેલા ઉઠી નદીએ જઈ સ્નાન કરે છે. જૂની જનોઈ બદલીને નવી જનોઈ ધારણ કરે છે અને જૂની જનોઈને તેઓ જળમાં પધરાવી દે છે.
વળી રક્ષાબંધન એટલે કે બળેવને કેટલાક લોકો નાળિયેરી પૂનમ પણ કહે છે. આ દિવસે સાગર ખેડૂઓ સાગરમાં શ્રીફળ હોમી સાગરદેવનું પૂજન કરે છે અને પછી જ વહાણે ચડે છે. આમ બળેવનો દિવસ બ્રાહ્મણો, ભાઈ બહેન તેમજ સાગર ખેડૂ સૌ માટે ખૂબ જ આનંદનો ઉત્સવનો દિવસ હોય છે. તો આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે આ દિવસે અને આ દિવસથી ભાઈ બહેન સૌનું કલ્યાણ થાય, સૌ સુખી થાય. જય શ્રી કૃષ્ણ.